નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Saraswati Education and Charitable Trust સંચાલિત જે સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો, ગારિયાધાર રોડ, પાલીતાણા ખાતે આવેલી છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 16 નવેમ્બર 2024ના રોજ વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું આપણે તો પ્રી પ્રાઇમરી વિભાગ માટે ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટે જગ્યાઓ છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ પ્રી પીટીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. પ્રાથમિક વિભાગ માટે ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટે PTC, BA B.Ed, BSc B.Ed કરેલા ઉમેદવારો છે તે અહીંયા શિક્ષકો માટે અરજી કરી શકશે મિત્રો. માધ્યમિક વિભાગ માટે પણ જગ્યા છે, જેમાં ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટે બીએ બીએડ, બીએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ નામું તેમજ આંકડા શાસ્ત્ર માટે મિત્રો, ગુજરાતી વિભાગ માટે એમએ બીએડ, એમકોમ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. કોમ્પ્યુટર શિક્ષક માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીસીએ, એમએસસી IT, એમસીએની લાયકાત ધરાવતા હોય તેમજ ગુજરાતી તેમજ અંગ્રેજી મીડિયમ માટે અહીંયા જગ્યા છે મિત્રો. નોન ટીચિંગ સ્ટાફમાં ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, જેમાં ગુજરાતી અંગ્રેજી માધ્યમ માટે ગ્રેજ્યુએટ તેમજ કોમ્પ્યુટરના જાણકાર ઉમેદવારો છે, તેમજ પીટી શિક્ષક માટે ગુજરાતી અંગ્રેજી માધ્યમ માટે બીપીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે. તે ઉમેદવારોએ તમામ શૈક્ષણિક તેમજ અનુભવના પ્રમાણપત્રો સહિત ફોટાવાળી સ્વલિખિત અરજી છે તે મિત્રો શાળાના સરનામે મોકલી આપવાની રહેશે અને સોફ્ટ કોપી છે તે અહીંયા તમે જોઈ શકો છો, ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે sunriseschoollsr@gmail.com પર અથવા તો જે વોટ્સઅપ નંબર આપેલા છે તેના પર અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરીશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શેઠ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર પ્રાથમિક શાળા, જે ચોરવાડ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર સોરઠ ભાસ્કર આવૃત્તિમાં 20 નવેમ્બર 2024ના રોજ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો ત્રણ શિક્ષકો માટેની જગ્યા છે મિત્રો, તમામ વિષયો માટે પ્રાથમિક વિભાગ માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ, બીકોમ, બીએસસી, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારોને ફોનથી જાણ કરવામાં આવશે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા શિક્ષકોએ શાળાના સમય 7:30થી 12:30 વચ્ચે જરૂરી ડોક્યુમેન્ટ અને સ્વઅક્ષરે લખેલી અરજી સાથે શાળાના આચાર્યશ્રી કે સંચાલકશ્રીનો સંપર્ક કરવો અથવા તો પોસ્ટ અને કુરિયરથી પણ અરજી મોકલી શકશો. જાહેરાતના 10 દિવસની અંદર મિત્રો અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્ય, શેઠ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર પ્રાથમિક શાળા, ચોરવાડ ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું કરજણ પબ્લિક સ્કૂલ, જે KG section first to 12th science and commerce stream અંતર્ગત કાર્યરત છે મિત્રો. સીબીએસઈ તેમજ જીએસઈબી અંતર્ગત ઇંગ્લિશ ગુજરાતી માધ્યમ માટે અહીંયા વિવિધ શિક્ષકો માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો, કેજી સેક્શન માટે કેજી ટીચર્સ માટેની જગ્યા છે. પ્રાઇમરી સેક્શન માટે મધર ટીચર, મેથ્સ ટીચર માટેની તેમજ હાયર સેકન્ડરી કોમર્સ સ્ટ્રીમ માટે એકાઉન્ટન્સી તેમજ સ્ટેટિસ્ટિક્સ માટેની જગ્યાઓ છે. હાયર સેકન્ડરી સાયન્સ સ્ટ્રીમ માટે મિત્રો, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને મેથ્સ માટે બોથ મીડિયમ માટેની જગ્યા છે. તેમજ મ્યુઝિક ટીચર્સ માટે ફ્રેશર ઉમેદવારો છે તેની જગ્યાઓ છે. Contact between 9 AM to 12 PM with updated biodata and school office. તમે જોઈ શકો છો, મિયાગામ ક્રોસ રોડ, નવા બજાર, કરજણ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આગળ વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું એમએઆઈ એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત આવેલી શિક્ષકોની જે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઇંગ્લિશ માટે ધોરણ 3થી 5 માટે અહીંયા ઇંગ્લિશ, એનવી, જીકે, હિન્દી માટે મિત્રો બીએ, બીકોમ, એમએ, એમકોમ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. English 9 to 9 and 10th માટે મિત્રો, મેથ્સ અને સાયન્સ માટે જગ્યા છે, જેમાં BSc, MSc, BEd, physics, chemistry, maths માટે પણ જગ્યા છે. તમે જોઈ શકો છો, 19 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. The candidates who have studies throughout English medium and efficiency to teach in English medium school and having good fluently in English should apply with own handwriting application along with attested certificate and one photocopy within 7 days from the date of advertisement in the following address. Salary commensurate to qualification and experience. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર તમે ડાયરેક્ટ રિઝ્યુમ પણ મોકલાવી શકો છો મિત્રો. MAItrust kathor@yahoo.in પર તમે મોકલાવી શકો છો અથવા તો જે અહીંયા એડ્રેસ આપેલું છે તેના પર પણ તમે એપ્લિકેશન છે તે મોકલાવી શકો છો. MAI Education Trust at post Kathor, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો. ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી આર એન મહેતા કોલેજ, જે બીસીએ બીબીએ કોલેજ અંતર્ગત કાર્યરત છે મિત્રો, જે કે N Mehta Education and Charitable Trust સંચાલિત સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, Principal for BCA BBA college, જેમાં each one post for each course, associate professor and for BCA BBA college માટે જગ્યા છે મિત્રો. તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર બીસીએ બીબીએ માટે પાંચ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. The number of post may qualification, experience and salary as per AICTE and GTU norms. Candidate may send their resume with copies of certificate and passport size photograph by registered post. Subscriber in the name of the post applied on the envelope within 15 days. તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપવામાં આવ્યું છે મિત્રો, એસકે ચોક, ઓપોઝિટ સ્ટર્લિંગ હોસ્પિટલ, ગાંધીગ્રામ, 150 ફીટ રિંગ રોડ, રાજકોટ, ગુજરાત ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો, જાહેરાતના 15 દિવસની અંદર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે મિત્રો, તેમજ ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી આર એન મહેતા કોલેજ, જે બીસીએ બીબીએ કોલેજ અંતર્ગત કાર્યરત છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.